બોતેર વર્ષ બાદ શ્રાવણમાં પાંચ સોમવારનો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે સાથે શંકર ભગવાનના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના આજે પ્રથમ શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય વાઘા અને ફૂલોના ભવ્ય ડેકોરેશન થકી ફૂલનો મનોરથ યોજવામાં આવ્યો હતો, અને દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે. અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા અને ભજન સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સર્વ હરિભક્તને મંદિરમાં હનુમાનજી મહારાજના દર્શનનો લાભ લેવા આમંત્રણ આપીએ છીએ.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
જય સિયારામ. સૌ વડોદરાવાસી તથા ગુજરાતવાસી સૌ કોઈ જાણે છે કે આપણે તારીખ આપણે બેથી પાંચ તારીખથી આપણે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. જે આ જે શ્રાવણ માસ આવ્યો છે સોમવારથી સોમવાર, એ બોતેર વર્ષ પછી આવ્યો છે. તે નિમિત્તે આજે આપણે સૌ કોઈ જાણે છે કે શિવજીની આરાધના કરવામાં આવે છે તથા તેમના અગિયારમાં રુદ્ર અવતાર હનુમાનજીની બી કરવામાં આવે છે. તો આપણે અહીંયા શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે સુરસાગર તળાવે આવેલા, ત્યાં દાદાને આપણે મંગળવારે અને શનિવારે આપણે ફૂલોના હિંડોળા કરવામાં આવે છે અને આખા શ્રાવણ માસની અંદર રાતે સાડા આઠથી સાડા નવ શ્રી રામ જય રામ જય જય રામની ધૂન કરવામાં આવે છે તથા મંગળવાર અને શનિવાર સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવે છે. તથા આ દર્શનનો લાભ લેવા મારે સર્વ વડોદરાવાસીને નમ્ર વિનંતી છે કે આ ફૂલોના હિંડોળાના જે થવાના છે તથા એક દિવસ અમે ચોકલેટના કરવાના છે, બધા અલગ અલગ હિંડોળા થવાના છે, તો આ સર્વના દર્શનનો લાભ લેવા વિનંતી. જય સિયારામ.